રોમભાઈ,
બોલો સોમભાઈ, હું કેતા?
અરે આપણે બટેકાનું વાવેતર કરવાનું છે, ત્યાં આપણે ગાવણ કરવું પડશે.
હા હા, તો પછી ખેતરમાં જોઈ લઈએ, ઓટો મારી લઈએ.
આ તો ખેતરમાં ઓટો મારી લઈએ.
હા હા,
ટ્રેક્ટર વાળાને કહ્યું છે, શેરીઓ પાડી ગયો હોય
પાડી ગયો બરોબર.
અને ધારી બારીઓ કરીને આવી અને રાતની લાઈટ હતી, પોની ગાળણ કરી લઈએ.
હમ, એમ જ કે પોણી તો ખેતરમાં ગાળું જ પડે ને આપડે બધું તો.
એ રામભાઈ, તે આપણે રાત રાતનું લાઈટ હોય ને તે આજે ગાળણ કરી ચાલે.
હા સોમભાઈ, હા હા, તેમ જ કરીએ ને.
તે હા, આપણે પોણી વાળવા જઈએ.
હા જી, હેડો તે કોઈ ના કે હું.
શેરીએ તો પાડી ચાલે, ગાડી એ બનાવી દીધી.
હા હા, તો લાવો પાવડો, તમે મોટર ચાલુ કરતા હો એટલા.
એ પણ આ ડોમાં પતિ તો હરખો કરજો.
હા
મોટા સાલ કરતા હું અને ડબલું ભરીને જવાનું છે, પેટમાં ગડબડ લાગે, જતા હું
હા હા હા, તમે જતા તમે એટલા કોઈ પાવડા બાવડા પર પાડી કરી લેવ અને સા એટલા મિલતો થાવ બરોબર બી.
અને સામેલ હતા.
હા, તે પછી તમે એટલે આમ તો ફટાફટ આવજો, જ્યાં નહીં ને એમને આવજો પાછા.
આ બી આવે કે પાડીએ બે વાળે કે
હા, તે બેટરી તો પેલા મારી પર પડી હે ને.
મારી પણ બેટરી પડી છે.
હા, તે લેતા પછી તમે જતા હો ને, મી એટલે આમ જતો આવ તો કરે.
હા, તમે
હા, તે પછી હા જલ્દી આવજો, ફટોફટ આવજો પાછા.
અને પાડીઓ જોજો પાછા ફાટે ના.
સારું સારું સારું, એ સારું.
આ મોટા તો સારું કઈ ગાડી હવે ને ડબલું ભરીને જતા. અને આ ડબલું ભરીને આ તો ગીત ગાવું પડે એવું લાગે. એ ઓ કલિયો ચિયા ગોમ જો તો કોના કોના રાગમો. આવું કોણ હતું આવું? મને તો હું લેખી ગયું એવું. અરે આ પછી હું લેખી ગયું એવું પરછાન જેવું લાગ્યું. ઓ પેલા ચાર રૂપિયો એનું પરસાવ પડે એવું લાગે મને તો. ફિલ્મ ડબલું ભરીને જવા દે. એ ઓ કલિયો કિયા ગોમ જો તો કોના કોના રાજમો ઓ કલિયો બોલ્યો. વાહ, અને પાછું આવું આવ્યું આવું. અને મારું હારું શું હતું? આમ કશું દેખાતું નહીં. અને પાછું નીકળી ગયું.
અરે મારો શું બીવડે છે મને? હા, રોમ રોમભાઈ પણ જવું પડે. હા ને, અરે આ કોણ આવે? અરે આવું. અરે રોમા, અરે રામભાઈ,
આ ભાઈ
તો હાલે
આઈ રે મી આઈ રે પાલે બધું
તો પાણી બધો
આઈ રે ભોટ સાઈડમાં કરું હું હું
તો મને કશું બીક આવે.
ના હોય યાર બીવરાતું હે
હું ના આવે
ચાર પાડે તો તમે અમાર જોડે.
તો ડબલું પાણી બેઠે હતો ને,
હા
પંખો આમ આવી ગયા હે ને, લોબા લોબા વાળી.
એવું પેન તો નહીં બગાડી દીધી ને તમે.
ના
લે તો આપણે ઈ કન જતા જતા તમે હું બીખો ગાલો કશું ના હોય તને.
હું બીકો ગાલ જોયું.
હું શું ભાઈ તમે વળી એ તો પેલા પેલા ભાઈનું થોડું પેલું મગજ એવું હોય ને એ બહુ બમ તમે એ બહુ જોઈને બમ જાવ હતા ને યાર.
ના, એ લોબા લોબા વાળ હતા.
અરે તો પેલું મગજ થોડું ઓછું હોય ને એ બહુ ફરા હતા ને હેતરમાં.
એવું ના હે,
લે તમે લે માં જોડી આવ જતા આઈએ.
તમે એકલા જતા હો.
હા તમે તા પછી બે હતા પછી
હા, એમની વાત હું
તાન હું યાર તમે તો હપુદા પેલે બ થઈ જાવ એમ સહી જેમ તાન હું કેવું હતું એમ ચોકન જોયું તમે
એ એકલા
આટલા ચો
થોડાક આ ગાજો.
ચો પસંદ નહીં. આ તો તોડ્યો છે કંદરો પેલો કોઈ હાતો નહીં. ચો કોઈ કોઈ જોઈ શકતો નહીં. હું યાર તુમ ભાઈ દેજન કોની વાર્તા વાર્તા દિમાગ કેવી નાખી યાર તમે તો વધારે પાછા તો ભાઈ
હું રામભાઈ,
અરે કોઈ નહીં યાર જઈને આવ્યો હું.
હું કોઈ નહીં
અરે જઈને આવ્યો તાની યાર
તે વેચી સાથ જઈને આયા.
તમે હતા એ જગ્યાએ જઈને આવ્યો પાવળ પકડો પાવળ મેં તને માંગ જાઓ લા તમે એ વારી બી જાઓ એમ તાનું બી કોના પૂરા થઈ જાઓ. શું ના હતું કયો જો આ દેખાય તમારે કોઈ દેખાય? હા કોઈ એટલે પેલો ચોરીઓ રોપેલો એ બહુ દેખાય તમને યાર.
ચોર્યો નહીં, હવે તો આમ ના હતું તું.
અરે પણ આ દેખાતા મને હું આરો મોટો ધોળો બુસર પેલું તોડ્યો હ
હું ચોર્યો હ
તા હું તમારો બાપો હ.
એ તો આમ લાલ લાલ હાડી પહેરેલું હતું, લાલ લાલ હતું, આમ બાલ લબડતા હતા.
હા તે હું તમે કીધી તમે તમારો વેમ ખોટો લઈ ગાલો યાર.
હું એમ ફોટો ગાલ. હા,
લે આપણે પેલો પારી તૂટી જશે જઈ જવું પડશે આપડે. તમે શું ખોટા ખોટા વેમ તો શાંતિ બેસજો.
તાનું આમ આમ તાવાય જેવું લાગે તમ જીભા લે આપો પોની બોન લાવું.
ફોન બોન એટલે આવો.
એ હો મી વાર્તા પોની પાડી વા પૂરા બી ગયા હો તમે તી બધે હા એટલે
હું આ ઘરના જતા.
હા તો એ હો ને તાન હું યાર પેલું મગજ ફેલ કરી પાવડો છે મેલે અમે તો એ પાવડો મત તારે પાડી બતાવ દે તાન ફરી ગયું મગજ એમ એમ ને એમ એ અમે આયા ગુવારે તમે છો સબીલા સબીલા. એટલે રોમ તો કંટાળો કરી નાખશે એમને. આ મન તે મન તે મન પેલું મન પેલું મન પેલું બસ ધંધો બીજું હું એમને આ પૂજા પેલી વાત થઈ જાય. હું હાલે હું હાલે તે પાછી હું હાલે બલાડો હા કદી ગીત જે ટીરો હા મેની મી એટલે ચાર નું હાલી પછી મી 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 આઈ પછી હા તો નહીં કોઈ પેલા સોમભાઈ ના મને ફોન કરવા દે વિશાલભાઈ ને. વિશાલભાઈ ને મચી તો હલો હેલો વિશાલભાઈ ફોન આલો.
હા બોલો.
અરે વિશાલભાઈ આવો ને આપણે ખેતરમાં હું ધારમાં એક તો પા પેલા સોમભાઈ બી જાય ને પાછું કોક કોક નો અવાજ આવે તમે ખેતરમાં આવો ને આમ ખબર નહીં સોમભાઈ તો બી જાય ને કોક નો અવાજ આવે તમે હોય ને આવો આવે તેમ કીધી મી પોતે વાપર્યું
કેમ હું થયું એવું તે? ના હોય ના હોય. હારું હેડો, હું ત્રણ ચાર દવા ફાડીને આવું.
એ હોય ને જલ્દી આવે તમે આવે એટલે બાઈક ને પાવડો મેલું.
એ હા
હા જલ્દી આવજો તમે. હા એ હા આ સોમભાઈ કે વાત હાચી હે.
હા, આવી જાઓ ફટાફટ.
અવાજ કોક તો આવે ખરો મારો બેટો પણ હ કુટ બે જણ ગધારી રોવા કે જે ટીરો હોય જ ખબર નહીં પડે કે બલાવ રોવા. મોટા મોટા અઢી અઢી કિલો તો ઊંધરા પાછા એ પાછા એમને વાત કાઢી વાત.
તો કરી મેં આવું પાંચ મિનિટ કીધું ખરું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા રો ભાઈ, અરે હું લે ફોન કરતો રહો તમે?
આવો આવો વિશાલભાઈ. અરે યાર મેં તો જ્યાં નું ભૂલી પેલા શું ભાઈ ફપડી ગયા અહીં અને મેં તો બે વખત વચ્ચે આવ્યો ત્યારે કોક અવાજ કાઢે.
હા બોલો. ચમ હોનો અવાજ પાહો
અમે એ જ કે હું ને બે વખત અવાજ કાઢ્યો
આટલા બધા હેતર હોનો અવાજ કાઢે તમે?
તને અવાજ કાઢ્યો હોય મેં ખબર નહીં પડતી.
ચોથી આવતો હતો અવાજ?
હવે તો આ બિસાથી આવે પેલા ભૂતમથી આપણે નહીં જોયું પેલી ઊંધામાં પેલા બે લેબરા એથી આવતો હતો
હા હા હા. અને એલા ભાઈ હું થયું એમને
એ તો સમજી જ કે કોક મોટું મોટું બાલ વાળો હતો ને લાલ હાડી હતી કે જોઈ ગયા આવા ભાઈ
જોયું એમને?
સંભળાય ખરો.
અવાજ આવા કરો ને વિશાલભાઈ.
હા હા
વિશાલભાઈ આજે હાથ મળી જાય ને તારે બોચી તોડી નાખશે, બરોબર ને?
હા, આજ પાડ દઈએ હેડો. પેલા હા, શું કરું પેલા બોલો.
પેલા વિશાલભાઈ મીં કે પેલા પાવડો મેલતા હું પેલા તો આજ હોદ ઉપર આજ ડલો આ સત ગણાય તને.
હા, પાડ મિલતા હેડો. ડલ્લા બલ્લા ચોક્કસ નહીં આપણા જોડે. હવે એવું કરો હેડો તા. અમે પોની વાળતા વાળતા આવે હું યાર.
વિશાલભાઈ વિશાલભાઈ
શું કહે બોલો.
આમ આમ ખાલી શાંતિ પડી, અવાજ આવા મો પડીએ. આ બંધ થઈ ગયો વિશાલભાઈ,
બંધ તો થઈ ગયો પણ
ના આવ્યો અવાજ આજ.
હા, અમે ફાઇનલ સમજી વાત તમારી, સો ટકા સાચી વાત.
હા એ વિશાલભાઈ તમને શું લાગે?
મને એવું તમે પેલો
એ એ વિશાલભાઈ શું કે વિશાલભાઈ
કોકનું કશાકનો અવાજ હવે ખરો.
કોણ પછી આપણે શું કરવું પડે?
રમભાઈ, બંધ બંધ થઈ ગયો અવાજ નહીં?
હા અવાજ બંધ થઈ ગયો,
લેવા આપણે તો જે શું ભાઈ જોડે.
જવું જ પડે શું ભાઈ જોડે.
હા,
હા બોલો તમે બી કોના? હા તમે જતો ઘેર જો, તમે જતો ઘેર તપાસ પેલા પણ જવું પડે, મેં ના આવે મી તું કઈ.
ઘેરે ના જો મી હવે લેડો મી આવી તો હંધી હંગત આવ હેડો.
હા તમે આગળ થાવ વિશાલભાઈ,
મેલી ના જતા ચોય ખાલી.
આગળ થાવ વિશાલભાઈ તમે. અલે આ લે સોમભાઈ હું જ ગયા.
હા, શું ભાઈ તો ભી જઈ.
હા સોમભાઈ,
શું ભાઈ?
અરે સોમભાઈ આ મેં આ મેં સોમભાઈ પતા બે બી કોના છો?
અરે શું ભાઈ આયા મેહિતા?
બે બી જ
હા, રોમભાઈ ને જોવા
તમે તમે જોયું તો
કોને?
મળે ને.
મેં તો જો માં આવ્યો છે જોવા જ ને, જોઈ જ નહીં મેં.
રોમભાઈ ને દેખાડી દીધું ગમ પડે તમને નહીં.
તમે જોયું તો ખબર પડે તમને.
તમે એમ કરો બે, તમે એમ કરો તો બે જતો ઘેર, બરોબર?
ઘેર
ઘેર જતું
હા ઘેર જતો રહો, પછી બાઈક આપણી હે ચાય ગાડીમાં બે ગાડી બાઈક લઈને ઘેર જતા રહો.
ઘેર મેં લોકો ના હતા.
બે આજ આજ ના હવારે પછી તમારે તો લઈ જાઉં,
શું ભાઈ એમ કરીએ આપણે ઘેર જતા રહીએ.
અને
હા
બુઆજી જોઈ લઈ જાઉં.
તમે હેડ હતી જ પણ હારી હારી
હા હા તમે તમે મિલતા હો બાઈક સુધી, બાઈક તમે મિલતા હો.
હા તાન
ઓકે બાઈક સુધી તમને મિલતા હો. હા
આવો આવો હેડો તમે.
ઘેર મેલવાની આવો.
હે ના ઘેર નહીં તમને તને બાઈક સુધી મિલતા હો.
અને તમે બી હતો
ના હું તો નહીં બેવું, તમે જો
તમે હારી હારી હેડ હતી ને
ના પણ તમે બે જતા હો બે બાઈક લઈને, હું આવું.
હા, અને તમે
મેં તો રોકા પોણી વાર.
એમ કરો તા.
હા તમે તમે પોણી વાર લ્યો ને.
તો ભાઈ હાથી હાથી લે ભાઈ તને
હા આમ તમને તો પેલા પણ લઈ જવા પડશે.
હાથી લો, હાથી લો તમે ભાઈ.
એમ કરો એવું.
રાગન પર ઘેર જઈને ફોન કરજો.
હા, શાન મોરસ મેલી જાવ
સા લઈ જાઓ ને તો પછી વાંધો નહીં તા હું નકર લાવો ઠેલ લાવો મી પાવ રાતે પાછું મીજવા ચોખ્ખો.
એવું લેતા.
હા આજે પછી પેલે એવું કરજો, મી તો પાડતો પાવડું હોય તો ને તે પાવ લેતો બ્રજ બે મિનિટ.
હા,
હા, તે પછી શું કર્યા તમે?
ઘેર જ જઈએ હવે, તમે કરીએ.
હા, તે તમે પ- ઘેર જો બે.
હા.
હા, પછી પેલા એમ એટલે મારા સોમભાઈ તો લઈ જવાય ને, હું લઈ જાઉં, બરોબર?
એ હા, એમ કરો.
હા ને?
હા.
હા, તો આગળ જજો પાછા.
એ હા.
આ સોમલો ની સાલે બે તો બી કોના છી, બે એ બી કોના, બે એ બી કોના, બસ. જ્યાં જ્યાં આવી જઈ જઈ આવી જઈ જઈ સોમલો ને બે કંટાળો કરી નાખ્યો તો ચોથી આવી જતા ખોટતો ખોટથી કંટાળો કરી નાખ્યો, દિમાગ જ કેવી નાખ્યો સોમલો ને બે કંટાળો તો સાચી જોઈએ ત્યાં. હમ આ બે સોમલો બે બી કોના. હમ.